કોઈ રકમ પાંચ વર્ષમાં ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થાય તો કેટલા વર્ષમાં સો સોળ ગણી થાય? કોઈ રકમ એટલે પી ની વાત કરી, મુદલ મુદલની, અને ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થાય, બમણી થઈને આવે એટલે વ્યાજ મુદલ, તો કેટલા વર્ષમાં સો ગણી થાય? આપણે એક રૂપિયો લઈએ રકમ તરીકે, મુદલ તરીકે એક રૂપિયો. વર્ષ કીધા પાંચ વર્ષમાં બમણી થાય એટલે એકના બે રૂપિયા થઈ જાય. પાછો એ જ એક રૂપિયો પાંચ વર્ષ પાછી બમણી થાય એટલે ચાર રૂપિયા થઈ ગયા. એ જ રૂપિયો પાંચ વર્ષ એટલે ચારની આઠ થઈ ગઈ, બમણી થઈ. એ જ એક રૂપિયો પાછા પાંચ વર્ષ સોળ રૂપિયા થઈ જાય. આઠના બમણા, બે ના બમણા ચાર થયા પાંચ વર્ષે, ચારના બમણા આઠ થયા પાછા પાંચ વર્ષે, અને પાછા પાંચ વર્ષે આઠના સોળ થઈ ગયા. તો એકના સોળ ગણા થઈ ગયા, સોળ ગણા. અને વર્ષ કેટલા થયા? પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર ને પાંચ વીસ, વીસ વર્ષ. આ જવાબ આવી ગયો વીસ વર્ષ. તો કોઈ એક રકમ પાંચ વર્ષમાં ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થાય તો એ વીસ વર્ષમાં સોળ ગણી થાય. આ થઈ શોર્ટકટ મેથડ. અને જો કાયદેસર રીતે ગણવો હોય દાખલો તો કેમ થાય? તો કે પાંચ વર્ષમાં ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થાય છે એટલે કે મુદલ છે પી ઈ બમણું થઈ ગયું. વ્યાજ મુદલ એ મળે એની જગ્યાએ આપણે ટુ પી લઈ લેવાના, એ બરાબર ટુ પી લેવાના. એ બરાબર સૂત્ર શું આવે? એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આર ના છેદમાં સો ની એન ઘાત. એની જગ્યાએ આપણે ટુ પી લઈ લઈએ. ટુ પી બરાબર પી કૌંસમાં વન પ્લસ આર ના છેદમાં સો અને એની જગ્યાએ વર્ષ લઈ લઈએ પાંચ વર્ષ. પી પી કેન્સલ, ટુ બરાબર વન પ્લસ આર ના છેદમાં સો ની પાંચ ઘાત. આ એક સમીકરણ આવી ગયું. બીજું સમીકરણ જોઈએ તો સોળ ગણી થાય એટલે કે સોળ પી બરાબર પી કૌંસમાં વન પ્લસ આર ના છેદમાં સો ની એન ઘાત. અહીંયા આપણે એન શોધવાના છે. સોળ પી છે, પી પી કેન્સલ થઈ ગયા, સોળ બરાબર વન પ્લસ આર ના છેદમાં સો ની એન ઘાત. હવે બે સોળ છે અને બે ની ચાર ઘાત લખી શકીએ એટલે વન પ્લસ આર ના છેદમાં સો ની એન ઘાત. તો ટુ ની જગ્યાએ આપણે વન પ્લસ આર ના છેદમાં સો ની પાંચ ઘાત લઈ લઈએ. વન પ્લસ આર ના છેદમાં સો ની પાંચ ઘાત. આપણે આ ટુ ની જગ્યાએ લીધું, બે ની જગ્યાએ આપણે આ કિંમત મૂકી દીધી. પાછી એની આખાઈની ચાર ઘાત છે બરાબર વન પ્લસ આર ના છેદમાં સોની એન ઘાત. હવે તમે જુઓ, ઘાતની ઘાતનો ગુણાકાર થાય એટલે વન પ્લસ આર ના છેદમાં સોની પાંચ ગુણ્યા ચાર એટલે વીસ ઘાત આવી જાય, બરાબર વન પ્લસ આર ના છેદમાં સોની એન ઘાત. તો આપણને એન બરાબર વીસ મળી ગયા, એન બરાબર વીસ, જે પેલા પણ આવી ગયા હતા. આ કાયદેસર મેથડ થઈ.